ધાનેરામાં ગૌમાતા બચાવ અભિયાનની ટીમ દ્વારા ધાનેરા પોલીસને સાથે રાખીને થરાદ હાઈવે રોડ પર છૂટા ફરતા ગૌવંશના ગળામાં રેડિયમ બેલ્ટ બાંધવામાં આવ્યા હતા. હાઈવે રોડ પર રાત્રિ દરમિયાન બેઠેલા ગૌવંશ વાહન ચાલકોને અંધારામાં ઘણીવાર દેખાતા નથી અને જેના કારણે જ અકસ્માત સર્જાતા હોય છે. જે અકસ્માત ન થાય તે માટે અંધારામાં વાહનની લાઇટથી રિફ્લેક્ટ લાઇટ કરતી રેડિયમ પટ્ટીવાળા બેલ્ટ ગૌવંશના ગળામાં લગાવવાની કામગીરી ગૌમાતા બચાવો અભિયાનની ટીમ દ્વારા કરવામાં આવી હતી, જેમાં ધાનેરા પોલીસનો પણ સહયોગ લેવામાં આવ્યો હતો, જેથી હાઈવે રોડ પરથી પસાર થતા વાહન ચાલકોનો ગૌવંશના વચ્ચે આવી જવાથી થતા અકસ્માતને ટાળી શકાય. જેમાં ખાસ ગૌરક્ષકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગૌવંશના ગળામાં લગાવવામાં આવેલા બેલ્ટ તેમની અને વાહન ચાલકોની સુરક્ષા માટે છે, તો તેને કોઈપણ વ્યક્તિઓ દ્વારા નીકાળવામાં ન આવે તેવી વિનંતી પણ કરવામાં આવી છે.
જય ગૌમાતા મિત્રો, આજ રોજ આપણે ધાનેરાથી થરાદ હાઈવે ઉપર જે નિરાધાર ગૌવંશ રખડે છે એ ગૌવંશને પ્રોટેક્શન માટે રેડિયમ બેલ્ટ લગાવવાનું કાર્ય શરૂ કર્યું છે અમે લોકોએ. કહેવાય છે કે અત્યારે હાઈવે ઉપર સૌથી વધારે જો બેસતી હોય તો ગૌમાતા બેસે છે અને એ ગૌમાતા ચોમાસાના સિઝનમાં મચ્છર કરડવાના લીધે હાઈવે ઉપર બેસતી હોય છે. એના માટે અમે ધાનેરા પોલીસ પ્રોટેક્શન, પોલીસ પ્રશાસનનો સાથ સહકારની સાથે સાથે અમારા ગૌમાતા બચાવ અભિયાન ટીમની સાથે અમે લોકો હાઈવે ઉપર બેસતી ગૌમાતાના ગળામાં રેડિયમ બેલ્ટ લગાવીએ છીએ. એ બેલ્ટ એટલા માટે લગાવવામાં આવે છે કે એ બેલ્ટ લગાવવાથી હાઈવે ઉપર બેઠેલી ગૌમાતાને કોઈ વાહન ચાલક હડફેટી ના લે અને એના લીધે વાહન ચાલકનું પણ મૃત્યુ ન થાય અને ગૌમાતાનું પણ મૃત્યુ ન થાય, એના માટે આ બેલ્ટ લગાવવામાં આવે છે.
અકસ્માતો નિવારી શકાય એવી એક આપણી ભાવના છે, જેના કારણે આ કાર્યક્રમમાં અમે પોલીસ તરીકે સહકાર આપી અને ગૌ રક્ષકોને આજે બેલ્ટ લગાવવામાં પોલીસ તરીકે સહકાર આપી અને આ કાર્યમાં એમને મદદ કરી છે. અને આ પટ્ટાઓ ગૌરક્ષકો અને ગૌ વંશને રાખનારા માણસોનો આ પટ્ટા એના ગળામાં કાયમી રહે અને એ પટ્ટાથી લોકો અકસ્માતો અટકે એમાં સહકાર આપવા હું ધાનેરાના વતનીઓને વિનંતી કરું છું. તો સહકાર આપવા તમામને મારી વિનંતી.
સુરેશ પ્રજાપતિ સાથે bureau report, today Gujarati news.